નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. નવરાત્રી દરમિયાન પાંચ ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે છૂટોછવાયા વરસાદની આગાહી કરાઈ છે. દસ ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતા છે, તો સોળ નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હળવા દબાણના લીધે અઢાર નવેમ્બરથી ડિસેમ્બર સુધી ભારે ચક્રવાત ઊભું થશે. હાલ ગુજરાતમાંથી ભલે વરસાદ હટી ગયો હતો, પરંતુ ગુજરાતીઓ માટે હરખના સમાચાર એ છે કે નવરાત્રીમાં વરસાદની સંભાવના નહિવત છે. તેથી ગુજરાતીઓ મન મૂકીને ગરબા કરી દેશે. સપ્ટેમ્બર તો કોરો કોરો જતો રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બે બે વાવાઝોડાની આગાહી કરી છે. એક વાવાઝોડું ઓક્ટોબર અને બીજું નવેમ્બરમાં ત્રાટકશે તેવું તેમણે કહી દીધું. અંબાલાલ પટેલે આગાહી કરી કે રાજ્યમાં હજી પણ વરસાદ રહી શકે છે. ગ્રહોની સ્થિતિ જોતા શુક્ર ગ્રહ તેના ભ્રમણના લીધે રાજ્યમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્ર પણ ચોમાસાના નક્ષત્ર છે, તેથી વરસાદ આવશે. નવરાત્રીમાં રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદ રહી શકે છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યમાં છૂટોછવાયો વરસાદ રહેશે. અંબાલાલ પટેલે ખતરાના સંકેત આપતા કહ્યું કે દસ ઓક્ટોબરે બંગાળાના ઉપસાગરના વાવાઝોડાની શક્યતા છે, તો સોળ નવેમ્બરથી બંગાળાના ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થતાં અઢાર નવેમ્બરથી ડિસેમ્બર સુધી ભારે ચક્રવાત ઊભું થશે. ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું વિદાય લે તે અગાઉ ભારે વરસાદના વધુ એક રાઉન્ડની સંભાવના છે. ગુજરાતમાં ચોમાસાનું આગમન આ વર્ષે પંદરથી વીસ જૂનના આસપાસ શરૂ થયું હતું, જ્યારે પચીસથી છવ્વીસ જૂનના આસપાસ સમગ્ર રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદનું આગમન થઈ ગયું હતું. આમ રાજ્યમાં ચોમાસાની ઋતુને શરૂ થઈને લગભગ ત્રણ મહિના થઈ ચૂક્યા છે. આ દરમિયાન ચાર મહિનાની આ ઋતુ ક્યારે સમાપ્ત થશે તે માટે હવામાન વિભાગે આગાહી કરી છે.